હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આ તો વ્લોગ સ્ટાર્ટ 7, 7:30 વાગે સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે હાલ વહેલા ઉઠાઈ જવાય છે એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. આજ તો વ્લોગમાં કાંઈ ખાસ છે નહીં, પણ જે જે હશે ડેલી રૂટીનમાં એ જોવા મળશે. હાલ તો જોવા કચરો વડાય છે અને હજી વાસણ નહીં પડ્યું છે, બધું કામકાજ એમનીમ જ પડ્યું છે. મીરાને હજી હાલ જ ઉઠ્યો છે. રિહાનભાઈ તો મમ્મીના હંગાત ઉઠી જાય છે એટલે બહાર રમું છું. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. મળીએ, કચરો બચરો વાળી દઈએ પછી. કચરો બચરો વાળી દીધો છે, હજુ વાસણ પડે છે ને. આર્યા જો અમારી ગોડી છોડી.
ના એવું છે.
રિહાન,
બોલાજ બોલજે ફિર મમ્મા બોલાવે.
એ રિહુ,
મમ્મા બોલાવસ.
હાય કે જે, હાય
કે બેટા.
કે જેમાં છોડી.
કે
હા, એ તો નખ પોલી છો, મોઢામાં ગાલવા બે ગયા છું. આમ જોજે, આ કોણ છે લે?
યાર પેલું
હા.
હઈ મઈ.
મમ્મી.
મમ્મા, મમ્મી ચો હ?
મમ્મી કે છે.
મમ્મી.
મમ્મી.
દીકરાય, દીદી કરાય.
ઈ પણ આ
સોફિયા આલે. ચલાવો ગાડી, ચલાવ ચલા. પીપ હેડાળ લઈ એ ખોળામાં આવી ગયા.
તો ઊભા થઈને મમ્મી પાણ જતા રહ્યા છે નખ પોલિશ કરવા.
ગાડી બેટા.
એ તાર થોડું રંગવાન છે લે.
તું છોકરો છે બેટા.
રીચે સળે છે.
લે.
હા, રિયાન,
લે બેટા, લે લે, ઉભો થાય, લે.
એ રિયુ,
લે. હઈ પેલી માસી આઈ. એ લઈ જજે રી, અહીંયા લઈ જજે. એ ગોડો છોકરું થઈ.
ઊભો થઈ જા બેટા. રીલા, ઊભો થઈ જા.
લે.
બસ એમ હાલજે મમ્મી, હાલ ને
બધું તોડી નાખ્યો હવે. તો કોઈ
મોઢામાં ગાલશે, વાકી નાલજે બારી. રીયુ.
ભાઈ પછી એ વગડે વતાવે છે. જ્યાં તાર રંગું છે આટલું? તું તો છોકરો છું, હા. તાણે તાર ના રંગાય.
નખ પોલિશ લઈને મોઢામાં ગાલે છે, એટલે મોઢામાં ગાલવા ઈ કણ દબાણા છે. ના બીટુ.
આલુ થોડી.
વાખી ના હાલ, ખુલ્લું ના હાલ, ના પેલી પેશી મોઢામાં ગાલે.
આ તો લિપસ્ટિક નહીં પાછી.
એના મનથી લિપસ્ટિક જાય એટલે.
જા તું કોઈ લિપસ્ટિક તો લઈ લાય, જા ખોલ્યા લાય.
મીરાબેન ખેતરમાં જ્યાં છે એટલે.
જા નજી ખોલ્યા ભાઈ.
મીરાને તો ખેતરમાં જશે, અમે ખેતરમાં જઈએ છીએ. તો મળીએ બપોરે આવીએ પછી. માંથી આવી ગયા હતા અને વાયકન તો જો વાદરન કૂતરો લડાઈ છે. શું કરે છે જોજે.
ક્યાં લડું છું? એ મારવા જાય છે.
તે પણ એને વધારે ભાવ છે એટલે જોજે કાયો કર્યો છે.
જો. એ અરે હવે પકડી પાડે તો મોઢું ગહેડી નાખે.
તે ગહેડી જ નાખે ને.
આ તો ચાલુ રૂપિયા જોજે.
મારા જ કે ભાવ ભાવ કરે છે જોજે. કાયો કરે છે કૂતરો હાથે કરીને.
પકડી ના લે એવું લાગે છે મન તો. જો. પેલો તો સડી ગયો.
આમ શાંતિથી બેઠા જો કૂતરો બંધ થઈ ગયો એટલે વાંદરો એક સાઈડ બેસી ગયો. એ ભગવાન પાછું ચાલુ કરશે એટલે પાછું એ નીચે ઉતરશે મંદિર ઉપરથી. કૂતરોને તો લડે જ જોઈશે. આપણે મશીનનું કામકાજ લઈ લીધું છે, બોરા બનાવીએ છીએ હાલ તો.
અને રિહાનભાઈને તો બહાર છે. આ બધું ફિટ કરી કરીને મૂક્યું, હાલાને એવું ઓટ્યું. આમાં બોરાનો વારો છે, બોરા બોરા બનાવી દઈએ. તો બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. બોરા બોરા બનાવીને ખાઈ પીને અમે તો જતો કાતરા ખાવા, એટલે ગરમી લાગી છે તે હાલ પંખા આવીને બેસી ગયો. કાતરા તો જો આટલા કાતરા લાયો, પણ ગરમી ગરમી થઈ ગયો. કાતરા બતરા ખાઈ લઈએ. જેને ખાવા હોય એ આવી જાઓ. અને અમારા મીરાબેને આજ તો ઘાઘરો પહેરી દીધો છે. હાય, મારી રિહાનભાઈ ને મીરાબેન રમું છે. કાતરા ખાઈ લઈએ. કાતરા તો ખાઈએ નતા રહ્યા, અને આપણે બહાર આવી ગયો.
અલ્યા ભાઈ લો.
અને અમારા મીરાબેન જોવા હું લઈને આવું છું. પપ્પા હું લાયા મીરા?
કેરી.
ને મારા નંગુ પુંગુ જોવા લઈ બે ગયા. અરે સાસ નું કેરી બે લઈને ફરું છું અને આ કેરી લઈને ફરું છું. એ ચો દેલી તારી કેરી?
ઠંડી કરવા. ઠંડી ઠંડી.
અને આ આમ લઈને બે છે ને, આ તો બધી કેરીઓ લઈને જ બેઠો છે.
લાવજે ચપ્પુ આલજે. લાય ચપ્પુ આલજે.
એ રિયુ, એ રિહાન, એ નંગુ પુંગુડા,
ઓ તારી આ બોલાવો.
આલજે મને કાટકા કર.
જા નીની કરીએ હેડ.
કેરી રે કેરી, કેરી રે કેરી, કેરી.
મને કેરી અમે ખાઈ હતી પપ્પા જ લેતી જાય.
ઓય રિયુ,
ફૂટી.
ગોજ જેવી થઈ ગઈ.
બોલો.
લે.
જોઈ તો ફેંકી દેશે કેરીઓ. ને લે રિહા, સાસા લે પપ્પાને જા.
જલ્દી કાપ યાર.
રિયા ભાઈએ તો મુહૂર્ત કરીએ દીધું છે અમે.
હો.
ને રિહા હાજર
બીજું ચપ્પુ લેતા આ ચપ્પુ નહીં.
મમ લે.
કેરી કાપીને આલ દે થોડી વાર.
કોણ લાવ્યું બેટા? પપ્પા લાયા? રિયો પપ્પા લાયા?
હું લીધો એક ટુકડો.
પપ્પાને તો ચાલુ એ થઈ ગઈ જો. હા, મારી હિરોઈન આયા છે આજ તો.
હિરોઈન આયો ના આયો નહીં.
ના ઈ જ નહીં તો લુગડા પહેરે તમે તો. હા બેટા,
જ્યાં તો બોધ્યો નહીં નહીં અને હિરોઈન.
તે હિરોઈનો થોડું માથું બંધ.
અરે એ બગાડ નહીં.
હીરા.
ના લે બેટા, ખુલ્લા બાલ જ મેકવાના હોય.
જોલી ને શું કરું?
એ ગંધાતા.
એ ખાતો નહીં યાર. ઓછી ભાવ છે. જો ભાવતી નહીં.
કેરીઓ બેરીઓ ખાઈ લઈએ, પછી ચાના ટાઈમે મળીએ ના મીરા? આજ તો કેરીઓ જ કેરીઓ થઈ ગયું, બધોય લીધી. આ મારી છે, હજી આટલી પડી છે. તો ઊંઘી ગયા હતા, આમ ઉઠ્યા છીએ, ચા બા પીને જઈએ છીએ મીરા જોડે. અને આરે ઘેર આવી ગયો છે અને અમે રિહાન જોડે જઈએ છીએ. અમે મીરાબેન જોડે જઈએ છીએ. બપોરે હું કાતરા ખાવા આવી હતી, અમે રે કાતરા ખાવા આવ્યા છે. બોરા તો બનાવી દીધા, દૂરે ભરી દીધું, હજુ થોડા બાકી છે. અને અમારી ગાંડી છોડી જો, કતરા ખાવા હોય તો આવી જાઓ, જેને ગોરસ અબલી ખાવી હોય આવી જાઓ. ના મીરા? અમાર ચીકુડીને બીકુડીને બધા મમ ખાવા આવ્યો છે લે રિયો. એ એ કાતરા ખાવા આવી ગયા છું કણ. સરસ્વતી બેન પણ આવી ગયા છે. ઊંઘી ગયા તા, હાલ આમ ઉઠીને તો ચા બા પીધો છે, પણ તોય ના બેટા, મોઢું મોઢું ધોઈને આવ્યા છીએ એમ તો, પણ છ 6:30 7 વાગી ગયા છે. ઓવે 6 વાગ્યા છે. હા, 7:30 નહીં, 6 વાગ્યા છે. 6, 6:30 થવા આવ્યા છે. ના રે હજુ ઓબલી ખાવા જાય. ના રે જો મમ આવી જી, મમ્મી જોઈ નહીં કે નાટક શરૂ થઈ ગયા નહીં.
લે લે અબલી. લક્ષ્મી પાર્ટી તારું હાથી અબલે નથી પાડેલી.
તો રિહાન ભાઈ આમ રોવા માંડ્યા છે, તો વ્લોગને આટલા જ એન્ડ કરીએ. તો જો તમને મારો વ્લોગ જોવો ગમતો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.